નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બાંભણિયા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચાર પાલીતાણાથી. પાલીતાણા નજીક આવેલ સોડા ગામનો જાહેર રોડ બન્યો રખડતા ઢોરનો અડીંગો. ગુજરાત હાઈકોર્ટ દ્વારા રખડતા ઢોર મુદ્દે કાર્યવાહી કરવાના આદેશો આપ્યા છે, પરંતુ ગ્રામ્ય વિસ્તારમાં તેમજ જાહેર રોડ પર બેફામ રખડતા ઢોર નજરે ચડી રહ્યા છે અને અકસ્માતને નોતરી રહ્યા છે. ત્યારે ચોંડાના ગ્રામજનો દ્વારા રજૂઆતો કરવામાં આવી છે, છતાં પણ રખડતા ઢોરનો વહીવટી વિભાગ તંત્ર દ્વારા કાર્યવાહી ન કરતા સ્થાનિક અને આમ જનતાને અકસ્માતનો ભોગ બની ઢોરથી ઇજાગ્રસ્ત થઈ રહ્યા છે. ત્યારે ચોંડા ગામે ગારિયાધારથી પાલીતાણા અવરજવર માટે મુખ્ય રસ્તો હોય, જેમાં રોડ પર ઢોરનો અડીંગો હોય તેથી અકસ્માત થવાની ભીતિ સેવાઈ રહી છે. જેથી સ્થાનિકો માંગ કરી રહ્યા છે કે રખડતા ઢોરને પાંજરે પૂરી તંત્ર કાર્યવાહી કરે. ત્યારે હાલ રખડતા ઢોરને લઈ અને ગ્રામજનો તોબા પુકારી ઉઠ્યા છે અને પ્રતિક્રિયા આપી રોષ વ્યક્ત કર્યો હતો, જેમાં ગામના સરપંચ સહિત આગેવાનો જોડાયા હતા અને વહેલી તકે તંત્ર કાર્યવાહી કરે તેવી માંગ કરી હતી. સંવાદદાતા મુકેશ એસ કંટારિયા સાથે કનુભાઈ ડી વણઝારા, બોટાદ દસ્તક ન્યૂઝ, ગારિયાધાર.
રોડ જેવું લાગતું નથી, આખા રોડ ઉપર પથરાઈ ગયા છે આ ઢોર. અને આ ઢોરને લઈને ખૂબ જ પરેશાનીનો સામનો કરે છે કાયમિક માટે. એસટી ડ્રાઈવરો, મોટા ભારે વાહનો આ રોડ ઉપર ચાલતા હોય ત્યારે આ ઢોરથી બીતા બીતા ચાલવું પડે છે. ત્યારે તંત્ર ક્યાંક ને ક્યાંક આંખ આડા કાન કરતું હોય તેવું લાગી રહ્યું છે. અહીંના સરપંચને પણ ખ્યાલ છે આ વાતનો. અહીંના સરપંચ દ્વારા પણ રજૂઆત કરવામાં આવી છતાં હજી સુધીમાં તંત્ર દ્વારા કોઈ પગલાં ભરવામાં આવ્યા નથી. એટલે માટે અહીંના લોકોનું, રાહદારીઓનું એવું કહેવું છે કે જેમ બને તેમ વહેલી તકે આ ઢોરનો નિકાલ કરવામાં આવે અને જે જે માલિકના હોય તેમ માલિકને ઘરે લઈ જવા જોઈએ અને આ રોડ વચ્ચે ઢોર ખરેખર ઊભા રહેવા ન જોઈએ તો જેથી કરીને અકસ્માત ન થઈ શકે. ઢોરથી વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. આ રોડની વચ્ચે ઢોર આ કાયમી માટેની સમસ્યા બની ગઈ છે. આ ઈ જ નાખું, ઈ જ નાખું. જો તમે આ એસટી ડ્રાઈવરો પણ પત્રકારોને કહી રહ્યા છે કે આનું કાંઈક કરાવો. ત્યારે ક્યાંક ને ક્યાંક આ સોંડા ગામ છે, પાલીતાણાનું સોંડા ગામ છે, જ્યાં સોંડા ગામમાં સરપંચ છે, સરપંચને આની જાણ હોવા છતાં સરપંચ હાથ ઉપર હાથ રાખીને બેઠા છે. ત્યારે ક્યાંક ને ક્યાંક વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે આ ઢોરને લઈને. આપ જોઈ રહ્યો, આ ઢોરથી ટ્રાફિક જામના દ્રશ્યો દેખાઈ રહ્યા છે. આ ઢોરને લઈને કાયમિક માટે ટ્રાફિક જામના દ્રશ્યો દેખાઈ રહ્યા છે. ક્યાંક ને ક્યાંક લોકો ડરી રહ્યા છે કે આ ઢોર ક્યાંક અમને હડફેટે ન લે અને જીવ જોખમમાં હોય તેવી રીતે લોકો ડરી ડરીને ચાલી રહ્યા છે. આપ જોઈ શકો છો. જોવો તમે મિત્રો, જો આ ઢોરને લઈને લોકો કેવી રીતે ચાલી રહ્યા છે. આ ઢોર એટલા પરેશાન કરી નાખ્યા છે ખરેખર આ ગામના સરપંચને પણ આ ખાડા કાન કરી રહ્યા હોય ત્યારે આ લોકો પરેશાન થઈ રહ્યા છે. જોવો તમે.
જુઓ મિત્રો, તમે આ પાલીતાણા તાલુકાનું સોંડા ગામ છે. આજે સોંડા ગામમાં આ રોડની વચ્ચે આ ઢોર તમે જે જોઈ રહ્યા છો તે પૂરા રોડની વચ્ચે દેખાઈ રહ્યા છે. તો વાહન ચાલકો ક્યાં રોડ ઉપર ચાલે? શું નામ આપનું?
ધનજીભાઈ.
ધનજીભાઈ, શું કહો છો આ સોંડા ગામમાં આ ઢોર જે રોડ વચ્ચે છે તેને લઈને શું કહો છો?
સાહેબ, આ ઢોર તો અમે અમે એમ ત્રાસી ગયા છે. અમે દિવસમાં બે વાર અહીંથી કાઢીએ છીએ, છતાં આ રોડ ઉપર આવીને જ બેસે છે. એનો તમે કંઈક નિકાલ કરો હવે.
આ કેટલા સમયથી આવું થાય છે?
આ ત્રણથી ચાર મહિનાથી આવું થાય છે અમારા ગામમાં.
આ આ ઢોરને લઈને અકસ્માત થયેલા એવા બનાવો બન્યા છે?
હા, એકાદો થયેલો, બસ આ તો કમી કાઢી મૂકી છે અહીંથી.
હા હા હા. જે આ જે ઢોર છે એ માલકીનના છે કે રેઢિયાર છે?
દરેક માલિક, એક પણ ઢોર માલિક વગરનું નથી.
તો આ તમે આ ઢોરને લઈને તમારા દ્વારા કોઈ અધિકારીને, ઉચ્ચ અધિકારીને રજૂઆત કરશો ખરા?
હા, તમે કયો અત્યારે
હા હા. તો ખરેખર સરપંચ આ તમારી જ ફરજમાં આવે છે. ખરેખર તમે ગામના સરપંચ છો અને તમારા ગામમાં જો આવા અનેક બનાવો બનતા હોય છે, કોઈ અકસ્માત થતો હોય ત્યારે ક્યાંક ને ક્યાંક સરપંચ તમે વારે આવતા હો છો લોકોની, અને આ જે કાંઈ સમસ્યા છે તમારા દ્વારા હલ થઈ જાય તેવું લોકોની એવી માંગણી છે.
ભલે ગમે એ કરવું પડે, તમ તારે ગમે ને લખાણ દેવા હું તૈયાર છું. ભાઈ, મારા ગામમાં ઢોર રખડતાનો બંદોબસ્ત કરો.
અને આ જે છે એ નિકાલ કરાવો આ પ્રશ્નનો કાયમિક માટે.
હા, નિકાલ કરાવો, નિકાલ કરાવો.
તો આ ઢોરને લઈને શું કહેવા માંગો છો?
ઢોરને લઈને કહેવા માગું છું, એટલું જ કહેવા માગું છું કે રેઢિયા ઢોર મારા ગામની અંદર સિત્તેરથી એંસી ઢોર દિવસમાં દસ વખત હાંકી તો રોડ મેકતા નથી. માણસોને એક્સિડન્ટ થવાનો ભય છે, માણસો હેરાન થાય છે. કુદરતી રાતે પણ એક પણ વાહન હાલવા દેતા નથી. એટલે જેમ બને એમ ઢોરનો અતિ ત્રાસ છે. ઢોર આજુબાજુના ગામના હોય કે ગમે એના રેઢિયાર ગાવું, અમારા ગામમાં એંસી ઢોર અત્યારે આટા મારે છે. તો જેમ વેન વહેલી તકે આ ઢોરનો કોઈ પણ ઝુંબેશ લે.
આ આ વિશે તમે ઉચ્ચ અધિકારીને રજૂઆત કરેલી તમારા દ્વારા સરપંચ?
મારે આમાં શું છે, રેઢિયાર ઢોરની કોને મારે કરવા જવાની?
જે તે વિભાગમાં આવતું હોય તો છે ને, ઢોરને રોડ વિસ્તારમાં જે રોડ વિભાગમાં આવતું હોય એને રજૂઆત કરી શકો ને તમે?
તમે હા હા, રજૂઆત તમે કહેવાનું કરી દઈએ, મને કોઈ વાંધો નથી, પણ હમણાં ત્રાસ એટલો છે.
તાલુકા પંચાયતમાં રજૂઆત, તાલુકા પંચાયતમાં રજૂઆત કરી.
જુઓ હાલ તમે જુઓ, ત્યાં કેમેરો રાખો તો હાલ તમે જુઓ.